આવી રહી છે તો આપડે રાજકોટના તમામ રંગીલા લોકો ના પ્લીઝ પંદરમી ઓગસ્ટ શું હતું સ્વતંત્ર દિવસ છવસમી જાન્યુઆરી શા ઉજવણી શા માટે કરવામાં આવે છે સ્વતંત્ર આપણા દેશ થયો હતો આપડે જે શહીદો જે શહીદ થયા છે એના માટે અને આપડા દેશ માટે ગૌરવ લેવાની વાત છે વિચાર લો પેલા બે મિનિટ તૈયાર થઈ જવું પડે જો પ્રજાસત્તાક દિવસ આપણો આ જાન્યુઆરી આ વખતે રિપબ્લિક ડે છે પંદરમી ઓગસ્ટ એટલે આપણો જે ભારત દેશ છે તે સ્વતંત્ર થયો એ સ્વતંત્ર્ય દિન તરીકે ઓળખાય અને 26મી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિન જેથી આપણું બંધારણ હે ને યોજનાઓ કવાજે સર ક્યાં વાત છે સર